જય સ્વામિનારાયણ. મિશન રાજીપો અંતર્ગત આજે મિશન રાજીપો અભિવાદન મહોત્સવ થવા જઈ રહ્યો છે. એમાં દરેક બાળ વિદ્વાનોએ પોતાના ઘરે આ ઉત્સવની તૈયારી કરવાની છે અને અમે પણ આ ઘરે ઉત્સવની તૈયારી કરી છે. આપ જોઈ શકો છો, પૂરું ડેકોરેશન અમારા ઘરના મહિલા સભ્યોએ કરેલું છે. આપ જોઈ શકો છો, મહંત સ્વામી મહારાજના જે સત્સંગ દીક્ષાને લઈને એવા જે સુવાક્યો હતા એના ફોટોગ્રાફ્સ અમે અહીં ડેકોરેટ કર્યા છે. સાથે ફૂલથી ડેકોરેશન કર્યું છે અને પર્વભાઈની સરસ મજાની એક ફોટો ફ્રેમ અમે કરાવી અને એ પણ તૈયાર કરી અને ઉપર રાખી છે, જે પણ તમે જોઈ શકો છો.
સ્વામી બાપાને વિનંતી કરીએ કે તેઓ આ તમામ બાળકોને બાળ વિદ્વાનના બિરુદથી તેઓને ઉપકૃત કરે.
હવે સ્વામી બાપાએ જે આ પંદર હજાર છસો અને છાસઠ બાળકોએ જે શ્લોક કર્યા, મુખપાઠ પૂર્ણ કર્યો, એના માટે એને જે નામ આપ્યું એ નામ હતું મારું મુખપાઠ મંડળ. અને આપ જે અમે અહીં ચંદનથી જે પર્વને તિલક કરાવી રહ્યા છીએ એ તિલક, એ ચંદન છે, એ કેસર મિશ્રિત ચંદન સ્વામી બાપાએ પોતાની જાતે જ ઘસી અને બધા બાળકોને એ ભેટ સ્વરૂપે આપ્યું છે અને એ જ ચંદન અમે
સત્સંગ દીક્ષા ગ્રંથના સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ કરનાર તમામ બાળ બાલિકાઓને આજથી અક્ષર પુરુષોત્તમના વિદ્વાન ઘોષિત કરવામાં આવે છે.
હલો, તાળી પાડો કરવા માટે.
બોલો અક્ષર બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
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 જય. અને બોલો મુખપાઠ મંડળના સંચાલક એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પણ જય.
સ્વામીશ્રી હવે આપણને સૌને કલાત્મક હારથી વધાવવાના છે. આપણે જે સમગ્ર વર્ષ દરમિયાન જે પુરુષાર્થ કર્યો છે, સ્વામીશ્રીને રાજીપો મેળવવા માટે જે મંડ્યા હતા, સ્વામીશ્રી હવે આ હાર દ્વારા આપણા સૌ પર પોતાનો રાજીપો વરસાવવાના છે.
તું આ બાજુ જોને બાપા, આ બાજુ.
આપણે સર્વે તૈયાર થઈ જઈએ.
બાળ મિત્રો, જુઓ, સ્વામી બાપા આપણને સૌને અત્યારે હાર પહેરાવી રહ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આપણે જે સ્વામી બાપાને રાજી કરવા માટે પુરુષાર્થ કર્યો એ રાજીપાનો હાર એ સ્વામી બાપા અત્યારે પંદર હજાર છસો ને છાસઠ બધા જ બાળ વિદ્વાનોને પહેરાવી રહ્યા છે. એ ભાવ સાથે દરેક ઘરે માતા પિતા પોતાના બાળકને એ હાર પહેરાવશે. અત્યારે આ રાજીપા રૂપી હાર એ સ્વામી બાપાએ દરેક બાળકોને અહીંયાથી ભાવપૂર્વક પહેરાવ્યો છે.
Give, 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 give. Swami Bapa.
કરી અને પછી સ્વામી બાપા એવું બોલી ગયા કે મારા મનમાં હતું એવું જ થયું છે. એટલે પછી તો સ્વામી બાપાએ આખી જે બુક તૈયાર કરવી હતી એ બુકનું.
ખૂબ ખૂબ મહેનત કરી.
અને બધાએ તનતોડ મહેનત કરીને આ કાર્યક્રમ શોભાવ્યો છે, શોભાવે છે, બરાબર છે, પણ એક મેક થઈ ગયા બધા. અને તમે બધાને જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
જો જો સ્વામી બાપા, સ્વામી બાપા, જો જો, આ તો એક જ પેંડો છે હં. આપણે તો આ પેંડો જમવો જ પડશે.
અને હા સ્વામી બાપા, આપને યાદ છે ને, આપે તો અમને પ્રોમિસ પણ આપ્યું છે હો. તો ચાલો ચાલો, ચિંતા ન કરતા હો, આ પેંડો ઠાકોરજીને ધરાવેલો જ છે. ચાલો ચાલો બાપા, આપ આ પેંડો જમો.
બાપા, ટોટલ પંદર હજાર છસો ને છાસઠ બાળકોએ ભેગા થઈને આ રિક્વેસ્ટ કરી છે, એટલે આ પેંડાની સાઈઝ પણ એમની ભાવના પ્રમાણે મોટી છે અને પેંડો હવે આપે જમવાનો છે. બાપા, બાપા આપની ઈચ્છા મુજબ,
બળિયા છે ને સ્વામી બાપા, બધા મુખપાઠ કરવા વાળા બળિયા છે ને, એટલે બળ ભરેલો પેંડો મોકલ્યો છે, એટલે આપે હવે જમવો પડે ને, બધા બાળકો કહે છે.
ના બાપા, આપની ઈચ્છા પ્રમાણે, આપની રુચિ પ્રમાણે આમાંથી આપ થોડો પ્રસાદ પણ ગ્રહણ કરશો તો અમે બધા જ એવું માનીશું કે તમે અમારી દરેક ઈચ્છા જે આજે અમારી હતી એ પૂર્ણ કરી છે.
બોલો સ્વામિનારાયણ ભગવાન.
સ્વામિનારાયણ ભગવાનની.
વાહ, જોરદાર! બાપા તો આપણા સૌનો ભાવ અંગીકાર.
એ શીરાનો ભાવ એ એમના હૃદય સુધી પહોંચી રહ્યો છે. બધા બાળકોને અત્યારે ઘરે પણ માતા પિતાએ જે શીરો બનાવ્યો છે એ એમને જમાડે સ્વામી બાપા વતી, અને સ્વામી બાપા અહીંયા બધા જ બાળ વિદ્વાનોને આ શીરો જમાડી રહ્યા છે.
સ્વામી બાપા, આપે જે ઈચ્છા વ્યક્ત કરી હતી કે આ તમામ બાળ વિદ્વાનોને શીરો જમાડવો છે, તો દરેકે પોતાના ઘરે આ શીરો તૈયાર કર્યો છે અને માતા પિતા બધા આપના વતી તમામ બાળ વિદ્વાનોને, બાલિકાઓને શીરો જમાડી રહ્યા છે. એના દર્શન પણ અહીંયા થઈ રહ્યા છે સ્વામી બાપા.
બાપા, આ તમામ
સ્થાપક ધર્મ એકાંતિક સ્થાપક ભક્તિ પરિત્રાતા જય સ્વામી નારાયણ. વ્યાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ.
મહારાજની જય, ગુરુહરિ મહંત સ્વામી મહારાજની જય.
છેલ્લા એક કલાકથી સ્વામીશ્રી અને સેવક સંતો વચ્ચે એક વિશિષ્ટ ગોષ્ઠી ચાલતી હતી. સ્વામીશ્રીના સંકલ્પે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર શ્લોકો મુખપાઠ કરનાર પંદર હજારથી વધારે બાળકોના પુરુષાર્થને. ગોષ્ઠીના અંતે સ્વામીશ્રી શયન માટે ઉઠ્યા અને બાથરૂમમાં પધાર્યા, પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે તેઓ અધવચ્ચેથી જ પાછા ફર્યા અને એમના હૃદયમાંથી ઉદ્ભવેલો એક કરુણામય સંકલ્પ ઉદ્ઘાટિત કર્યો.
મારે અક્ષર ડેરીની પ્રદક્ષિણાનું પુણ્ય મારો ગુલાબ. મારે મારે અક્ષર ડેરી અક્ષર ડેરીની પ્રદક્ષિણાનું પુણ્ય મારો ગુલાબ, મારો ગુલાબ, મારો.
નાના નાના બાળકો પ્રત્યે સ્વામીશ્રીએ દર્શાવેલ પ્રસન્નતાની આ ગાથા ઇતિહાસના પૃષ્ઠો પર યાવત ચંદ્ર દિવાકરો સ્વર્ણિમ અક્ષરે અંકિત થઈ ગઈ.
મારે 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 અક્ષર ડેરી અક્ષર ડેરીની પ્રદક્ષિણાનું પુણ્ય મારો ગુલાબ, મારો ગુલાબ.
જય.
ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, ભગતજી મહારાજની, શાસ્ત્રીજી મહારાજની, યોગીજી મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની, તમામ બાળ વિદ્વાનોની, મુખપાઠ મંડળના સંચાલક મહંત સ્વામી મહારાજની.
જય. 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 જય.
સ્વામી બાપા આપણા સૌ પર અત્યારે પુષ્પો વરસાવીને પોતાનો
વાત કરી કે આજે યોગીજી મહારાજની યાદ આવે એવું છે. ઓગણીસો ને ચોપનમાં યોગીજી મહારાજે બાળ પ્રવૃત્તિ શરૂ કરેલી અને યોગીજી મહારાજને મુખપાઠ ઉપર પણ રુચિ હતી અને એ રીતે આજનો દિવસ જ્યારે જાણતા હશે અક્ષરધામમાં બેઠા હતા, આ સ્વરૂપે જ છે અત્યારે તો, તો કેટલા કેટલા રાજી થઈ જતા સ્વામી યોગી બાપા કે ઓહો હો હો હો, આટલું બધું આ.
અમારા સન્માન થયા. આપના તરફથી અમને ગિફ્ટ મળી, અમારું અભિવાદન થયું, બધે અમારા જ ગુણગાન ગવાયા, બધે અમારી જ મહેનત દેખાઈ. પણ બાપા, અમે જાણીએ છીએ કે અમને આટલો મુખપાઠ કરા કર્યો અને સંતોને પ્રેરણા આપી અમારા માટે જુદા જુદા આયોજનો કરાવ્યા. સ્વામી બાપા, બાણું વર્ષની ઉંમરે અમને વધારવા માટે આપે જાતે ચંદન ઘસ્યું, અમારા માટે જાતે ગિફ્ટ તૈયાર કર્યું. તે ગિફ્ટમાં આપે હંમેશા અમારી સાથે રહેવાનું વચન આપી દીધું. આપે તો અક્ષરધામનો કોલ આપી દીધો. સ્વામી બાપા, જ્યારે પણ અમે આ ગિફ્ટને જોઈશું ને.
ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, ભગતજી મહારાજની, શાસ્ત્રીજી મહારાજની, યોગીજી મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની, તમામ બાળ વિદ્વાનોની, મુખપાઠ મંડળના સંચાલક મહંત સ્વામી મહારાજની સ્વામી બાપા આપણા સૌ પર અત્યારે પુષ્પો વરસાવીને પોતાનો રાજીપો આપણા સૌ પર.
જય. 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 જય.
ભગવાન કી જય. બસ તમારે બધાએ બધાને ધન્યવાદ આપવામાં આવે છે. ગજબનો દાખલો કર્યો છે, અદ્ભુત આપ્યો છે.
બાપા, તમે બધા પર રાજી છો ને?
બાપા, હવે ગિફ્ટ્સનો વારો.
યે!
આ જુઓ, અમે તમારા માટે સરસ સરસ ગિફ્ટ્સ લાવ્યા છીએ.
બાપા, તમે આંખો બંધ કરો, પછી જ તમને ગિફ્ટ મળશે.
બાપા, જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ, બાપા તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો, બાપા તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ મહારાજની, બાપા તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ મહારાજની જે બોલાવીએ ત્યારે તમે આંખો ખોલજો. તો બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
સામે જુઓ.
બાપા આ જુઓ. તો બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
બાપા.
જો આજે સ્પેશિયલી પર્વ માટે ભૂંગળા બટેકાનું આયોજન કરવામાં આવ્યું છે. બધા ભોજન લઈ રહ્યા છે. તમને દેખાડીએ, જો પલક પણ ભૂંગળા બટેકાનો લાભ લઈ રહી છે. તમામ ઘરના સભ્યો ભૂંગળા બટેકાનો લાભ લે છે, પણ પર્વભાઈ માત્ર ભૂંગળા બટેકા નહીં પણ સાથે ખીચડીનો પણ લાભ લઈ લઈ રહ્યા છે. Not only ભૂંગળા બટેકા બટ ઓલ્સો ખીચડી. સરસ. આજે થોડીક તબિયત નરમ થઈ ગઈ છે એટલે ખીચડી ખાઈ રહ્યો છે.